હવે ચાલુ કર્યું.
હા,
અમે અમે
તમને અહીંથી ગોતતા ગોતતા ચેડે લઈ દો.
ભાઈ એવું કરો બોરા ખાય.
હા, બોરા એટલે કઈ ખાલી કટ હાલવાનો કે એને ખબર છે, એટલે તમે પછી બીજા રસ્તે ફરવાનું બંધ કરી દો.
તો ભાઈ હમણાં લે
પેલો એક પ્રશ્ન ખાસ કરવાનો, એક તમારી દાખલા તરીકે વાઘા, વાભાઈ વાઘા, એ વાઘા, એ વાઘા, પેલો પ્રશ્ન ખાસ કરવાનો હોય તો ફૂમતે ફૂમતે લઈને આવે છે ને, અલગ જગ્યાએ કીધું તું ખબર છે? અલગ જગ્યાએ તે કીધું તું ને, અલગ જગ્યાએ.
એ નહીં એ નહીં હીરો મને લઈને ફરવા છે, હું નહીં બોલ્યો.
હા હા, એટલે ફૂમતે વાયકણ વાયકણ એટલે વાયકણ ડાબડી મુઢા હોય ના આવે ગમો ગમો. હવે અત્યારે તમને એક વાતની ખબર નહીં વાઘુજી, અત્યારે માણસ માણસે પોપલા શું કે લાલચ પાછળ માણસનું
મોણા મોણસાઈ ખોઈ દે.
ના ના માણસે ભૂલે એટલે શું કહેવાય માણસની. અત્યારે માણસો વાઘુ પાછા થઈ ગયા ખબર છે, લાલચ પાછળ બધી માણસે ભૂલી જાય છે. તો આવા કદાચ આટલા ચોક આ તો બોરની મારીને ચોક નાખી દીધો હોય તો બે ભણ કરીને આવામાં જ નાખી, બીજે ચોય ના હોય. એ રહ્યું એટલે આ જગ્યા એવી, એટલે આવા જગ્યાએ તો શું કહેવાય લાલ પીઠ. અત્યારે માણસો વાઘુજી એવા થઈ ગયા છે ને, પોતાની માણસે ભૂલી ગયા છે. ગમે તે કરી કે કદાચ એકને નાખી દીધો. હા, અત્યારે વાઘુજી માણસો એવા થઈ ગયા છે ને, પોતાની માણસે ભૂલી ગયા છે, ગમે તે કરી નાખે.
લાલચ માટે છે
એટલે ઓયકણ જ બે ભણ કરી નાખ્યા હોય. તમારે મને કોઈ આઉટ એરિયા ગોતવા ના, બધી અમુક હવે આવી જગ્યાએ જ પડ્યા હોય છે.
તો એ વાઘુબા કહે તો સેટ થાય.
વાઘો કહે તોય ચાલશે.
હા, આઉટ એરિયા મુખ તને કઈ નહીં.
એ પ્રશ્ન તમે આ વાત ગમે ત્યારે
કહેવાય યાર, તું મને લઈને આવ્યો.
ના ના આ વાત તમારે એવું કોઈ હાલ લાવવી જરૂરી નહીં. આ વાતનું અભા પછી લાવશો તોય ચાલશે.
હા, એ તો સમજ્યો. તો કાયો થાય આમાં.
આ તો હોય કા થઈ જાય, આખું પછી લાવજો એમ. અભા હું આખો અભી કિશન તું આમાં જતો રહેજે, મારે ફરવાનું થાય હોય ને ગોતતો ગોતતો આખું મોમ થઈ જાય ને, એટલે તું આવા તો હબળે ના હબળે યાર.
એ હા, સમજી ગયા મારી કે હાલો.
હા હા લે હમ લે તું મારે ફરવાનું થાય. સ્ટાર્ટ.
ખરેખર હું મારા જીવનમાં આગળ નહીં વધી કેતો નહીં, એનું કારણ આ મારો ભાઈબંધ જ છે. ઓને મગજ જ નહીં ચોથી મને આગળ વધવા દે.
ક્યારે
ઓવે ચોકણ હા, શું કામ તમારે? ખાલી કે ચોકણ જોયા હતા એમ કહું છું.
હા મેં હોમેથી કર્યા.
નીકળે એ અભિક
સ્ટાઇલિશ નહીં યાર. બાજલ્યા સીધા સીધા.
હા, સીધાથી તો હું લેતો લેતો હેડ્યો આવું. આટલે પૂરો કરી દે, એટલે ચોકમાં પૂરો કરી દેજો. તમે
ઇથોપિયા, ઇથોપિયા દેશ છે હો કિશન.
એક થોડી તમારી ભૂલમાં ગાયબ થઈ ગયો, વિચાર કરો. તમારા હરી એટલો જ થજો. પેલો મારા પર કયા કયા થઈ ગયો એની વાત ઉઠાવજો. સ્ટાર્ટ.
ખરેખર એક તમારી મેન ચકલી ભૂલમાં ખેગારજી હાથમાંથી નીકળી ગયા લ્યા.
અરે હરીભાઈ, ભૂલ આપણે બધાની છે. આપણે બધા ઝઘડામાં પડી રહ્યા ને ખેગારજી નીકળી ગયા છે.
આપણે બધા ઝઘડા નહીં પડ્યા, તમે બે જણા લડતા હતા એમાં ખેગાર સટકી ગયો. આ તમારી ભૂલના કારણે રખડવાના દાડા આયા છે, ખેગારજી હાથમાંથી નીકળી ગયા છે લ્યા.
એ હરીભાઈ, ભૂલ આપણે બધાની છે લ્યા.
એટલે બધાની ચી રીતે ભૂલ કેજો મન.
એટલે તમે આવતા પણ ઝઘડામાં વળગી પડ્યા હતા.
એટલે હું ઝઘડો નતો કરતો, તમને બે જણા નોખા કરતો તો લ્યા.
આટલા આપણે પતાવવાનો છે, મને યાદ આવી ગયું.
પટાણો તો
એમ તો તાકાત નહીં બની.
પટી જાય.
સાવા કરતો
એ તો વચ્ચે ગેપ મેલી.
અરે મસ્ત પેલા શરબતમાં છે ને બે બુઢાઈ બધી બગડવરાઈ છે. કેમ? અરે મસ્ત પેલા શરબતમાં છે ને બે ફોનની ગોળી મેં નાખી હતી, ડાબડી મોટું પી ગયું, બે ફોન થઈ ગયું યાર.
એ હરીભાઈ, એ ડાબડી મૂઠો ચો છે?
હા, ઘરમાં પૂરી ના આવશું એના.
એટલે આ ઘરમાં પૂરી નવા ભલા આદમી
હોકી મરી ગયા તો પાર આવે એના નામનો.
એટલો ભાગો છો.
તાણી
લે બાસ કઈ રે બોઘા કરશે ને આજુબાજુ સાવા કરશે. તાણી તાણી લે આ સાવા થાતા તા હક એટલો ભાગો છો.
એ તો હક સાવા કરતો.
તાણી લે બાસ કઈ રે બોઘા કરશે ને આજુબાજુ સાવા કરશે. તાણી તાણી લે આ સાવા થાતા તા હક.
એ તો હક સાવા કરતો. વન ટીકી
તાર કે ને નાખી દો હરી.
બસ દસ વાગ્યા સુધી આવું આવું
આ તો એવું
દસ વાગ્યા સુધી એવું લાગે ને.
સ્ટાર્ટ.
એ રીતિ
પેલા નજીક ઓય નજીક આટલે ઉભા રહો, આટલે
રેડી રેડી રેડી.
આપણે તો નતા.
ઓ તારી હરી, ઓ તારી હરી, મને ઘરમાં પૂરી જતો રહ્યો, બાયણું ઉઘાડવા ના રહ્યો. પણ હરી વાપરી લેજે મારી વાત, જેનું કોઈ ના હોય ને એનો ભગવાન હોય. મારો ભાઈ મારા માટે ભગવાન થઈને આવ્યો, મને બહાર કાઢ્યો. એટલે આટલી બધી લાલચ હતી એમ.
એ એ આયો
એટલે આ બાજુ જવાનું નહીં.
જઈને આયા.
એવું મને ખબર છે ખેગાર, ખબર છે મને.
ઓય
ઓવે
અરે પ્લાન વાઘોજીને બનાવજો.
માં અંદર જતો રહ્યો.
એ એ એ ફૂમતાઈ,
જો
આપણે હવે પાર્ટનર તો થઈ ગયા બધા, બરોબર?
હવે આપણે કટ મફુ કાકાનો કટ નાખી દઈએ. મફુ કાકાનો ખેગા જ
ફૂમતાજી, તો એનો કટ લાવી દો મફુઆ કાનો બળવત.
હમ
હવે આપણે ભેગા કેટલા કરવાના એ?
ભેગા મોહન બિસ્કિટ કેમ અંતર આવું ખબર છે? માર જોડે આવે ને તો બિસ્કિટની વાત પેલી થઈ જાય. એટલે
એટલે
માર પેલો હરીજી વાળું ખબર હે ને મને, હરીજી પચાસ હજાર માગવાના.
તરત હું નકલી કહી દઈએ એવું થઈ જાય. તો જે મફુ કાકા હા કરે મફુકા મિલજે વિલા, મફુકા મિલજે છૂટા, મફુકા મિલજે.
હા, મફુ કાકા અમારા આગળ એમ ના કહેતા એમ બધા બિસ્કિટ ચીડે પડ્યા હતા. બળુબા બળુબા બળુબા, મફુ કાકા ને સવાલ ના કરાય હો કે તમે બધા બિસ્કિટ ચીડે પડ્યા, મફુ કાકા સવાલ ના કરાય.
ચમ
મફુ અમન મફુ કાકા તો નહીં ખબર કે રૂબરૂ અમને ખબર.
ખબર છે, ખબર છે.
હા, એ તો કઈ કીધું
વાઘે એને જ કીધું, પેલા ફૂમતાઈએ કીધું, હરીભાઈએ કીધું.
મેં કીધું તું નકમ મફુ કાકા ભેગમ રાખી ચાલે.
તો છેલ્લે આને મને મારે કે બરાબર નો ખબર પડે ને.
મફુકાને ખબર હે કે પેલા ત્રણ જણા ચેડે પડ્યા છે તો ખબર હે.
ભરે છે ખેગારજી. આ બિસ્કિટ છે ને ગુંજા મેલ દેજો. ચમ?
એટલે તમારા આગળ મને શરમ આવે છે. આ કૂતરા ભાવે છે જોજો, અંતાડી દેજો.
અરે પણ બરોબર છે બધું.
અલ્યા હોનાની વાત કરો છો, ખેગારજી લૂંટાઈ ગયા.
તાણી ગળે
ચિયોક ચિયો શું કહેવાય,
બે વરગાડી ફરતા હતા તે પેલા કણ ગયા હતા ઓગણવાડી બાજુ, તો બે ત્રણ જણા આયા બાઈક લઈને લૂંટીને જતા રહ્યા.
હા લૂંટીને જતા રહ્યા તો બેઠા બેઠા રોતા હતા, ત્યાં હું લઈને હેડ્યો છું.
લઈ લઈને દોડી ગયો હતો.
તાણે આ તો બેઠા બેઠા રોતા હતા.
એટલે ઘડીક હું રોવા માંડ્યો, નાટક કર્યું.
તમારે ચી પકડવાનો આવ્યા કે બેઠા છેલ્લે આરે ઠેકા બધું ઇમોશનલ થઈ જાય. હારા બેઠા બેઠા રોતા હતા તો તમે લઈ ઘર બાજુ લઈ જાઓ, આ બાજુ ચો લઈને આવી જાતો એટલેથી પકડવા.
આ બાજુ વેકવા જશો એમ કેજો, અડીએ સડાવજો ઘડીક.
હા હા એવી રીતના.
આમાં કામ વેકવા તે હોનું થઈ ગયું કે હોનું નહીં, હું વેકવા હેડ્યા કે હોનું તો લૂંટાઈ ગયું.
તમારે પહેલો પ્રશ્ન ખ્યાગારને કોર્ટમાં જે હાર હતો ને એ રહ્યું.
આપણો મોટો મેલી
એટલે શું કરવા આવા ખેલ કરો?
એ આમાં કામ આવજો સાઈડ.
Ready start. એટલે આવી રીતના
અમુક હેડ્યા
હા હજી તમે હેડતા જ થઈ ગયો.
એટલે ઓય રાખવું
હા એ નહીં મેળાવે, એ બધા એમ તો વાય મજા આવે.
રોડ વચ્ચે.
એ પછી થઈ ફરે જ આવ્યો હું આડાવડું. એ લેડો સ્ટાર્ટ.
હેડો કે ઉતાવળા હેડો કે પંચમ થાકી રહ્યા છો.
એ ખેગાજી,
ભરજે ભરજે ભરજે, નહીં મજા
ગાળો પડી જાય.
વાયા સ્ટાર્ટ. આ બા જીધા ના તાકતા ખાલી. અરે બા, આ કટ ટૂંકો મેં લીધો છે એટલે હવે જીધા તમારે વાયકન નજર પડવી જોઈએ. ખેગાર એટલે પણ ઓલે ગળામાં કેમ કશું નહીં, બરાબર? છૂટો કટ નજરનો લઈ લીધો. લેડો તમે ખેગાર રેડી રહેજો. સ્ટાર્ટ.
હેડો કે ઉતાવળા હેડો કે લ્યા.
ચો છે ગળામાં? ચો છે? હા,
તરત તરત હેડ તો થઈ જવું પડે, મારે કટ જોઈ ના થાય.
અરે બોલતા તો ના થઈ ગયો.
ચો છે લે ગળામાં? ચો છે?
હા, ચાર જોજો.
એ
ખેગાજી, તાજુ હોનું, તાજુ હોનું. હે
બધું જઈ લે.
ઓનું હતું લૂંટાઈ ગયું.
માર ભાઈ જો જતો રહ્યો તું કઈ ના હરિયા.
હા,
લૂંટાઈ ગયું, લૂંટાઈ ગયું.
હેડો ભાઈ બધા હેડો.
ખેગારજી, તમે ભલા આદમી બાઈક લેવા
ઊભા રે, ખેગાર એક સવાલ ભૂલી ગયો.
ઓય યાર, રોવા આવે યાર.
સવાલ કર તમે મારા માટે ખાલી જ્યાં રોયા નહીં
અરે તમે રોયા
એ મારો
એ મારું હૃદય ભરાઈ ગયું. રોવાનો સવાલ ખાસ લાવવો પડે.
હૃદય પરિવર્તન થઈ ગયું કે
યોજના તો જાય નહીં તો વાત જોઈ જોઈને ના ઉઠાવાય.
હૃદય પરિવર્તન થઈ ગયું.
મારું પણ મારું પડતા પડતા ચેડે
ના,
ના, હું તો એક કટ આલ્યો, મરી દઉં તો રોવું તો નહીં.
એક એક રોજો ના, એક એક રોજો લે, એક એક રોજો, એક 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 રોજો મજા આવે.
બધા રોઈ
શું સવાલ હતો બલ્લુ? ભાઈ શું સવાલ હતો?
બલ્લો ના ના, ઓબત પાસે ફૂમતાઈ રોવું હોય ને એટલે મારા જોડે
ખેગાર એક એક ને તૈયાર કરે.
અમારા આબુ નહીં તારા અંગાત.
આવજે, ભાવ તૈયાર થઈ જાય ને એટલે હું કે મરી દઉં નહીં તો રોવું તો નહીં.
નજીક છે, ખાલી એક કટ લેજે. પણ રોવું તો ના, રોવું તો ના.
રોવે ચિયો પછી તો બાથકુન પછી હું રોવું લાગ.
મારા ઘેર ઘેર કરી મેં કોઈના લુગડા નહીં ધોયા અને મેં તમારા લુગડા ધોઈ આલ્યા લ્યા. એટલે છોકરા તમારા છોકરા એમાં તમે લઈ જવા તૈયાર થઈ ગયા. એટલે તમારા છોકરા પૈણા એ વખત ઝોલા મેં આલ્યા હતા. મારા ઘેર કોઈ લુગડા નહીં ધોયા, તમારા ઘેર મેં લુગડા ધોયા છે.
ચિંતા ના કરો બસ.
નેટ નેટ પૂરો કરો.
બલ્લુ.
કોનો સંગ ના કરતા હો કાળિયાનો, તમને કહી દીધું.
એ બા, એટલે ખેગારની જોડે
ખેગારજી.
આપણો તઈને આયેલા એ રીતનું રિએક્શન આલજો લ્યા. ઉગતા બાસ્કઈ
એ ફિલ્મ.
નવાઈ છે. કોણ ભૂલ છે હાલ બધો
બલ્લુ. ઓહો હો હો, હરીબા, શું છે બધું?
આવ બલ્લુ.
અરે ખેગારની જોડે તમે પચાસ હજાર રૂપિયા માંગો છો તો બધા મારા ઘેર કેમ દોડ દોડીને આવો છો?
આ હળગ્યા ખબર નહીં પડતી મૂર્ખાઓ, જો ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
ઓય, વરાળ વરાળ ભાવ વરાળ તો ના થવાય નહીં વરાળ.
મને લાગતું તો પડી પીણે પડી. ખબર નહીં પડતી જોયા સટ્ટલા નડી જાય.
એ ઓમ હળગાઈ અને મને ખબર નહીં પડતી એટલે લે એટલે મેં નજીકથી નહીં જોયું.
હો બાપુજી, આવો ખેગારજી, તમને આલ્યા લ્યો આ લાઈટર.
વાહ ભાઈ વાહ, તમારા જેવા માણસો પહેલી વતરો જોયા.
હું એટલે કઈ ના ફરો છે તને ખબર છે?
બદલાઈ ગયા ને? હા, એટલે હોના ચેડે જ ફરતા હતા ને.
અલ્યા ખેગારજી ચેડે ફરતા હતા, યાટીન મરી ના જો છેલ્લે તો મરી ગયા.
અરે તમને એટલી તો ખબર પડવી જ હોય, હું હતો તો તમને ખબર એક જ ના પડી.
હવે હવે તો તમે હસી છો, બાકી તો નકલી જ છે.
હા હા.
તાણી.
અરે તે જે શબ્દ જો ને ઈ નકલી છે, નકલી. શું કહેતો તો આખા ગામમાં કોઈ જોડે નહીં એવું તો બાઈક લાયો, મોટા મોટી અને મુગા મુગી ગાડી લાયો.